આવતીકાલે તરભ વાળીનાથ મંદિરમાં મહાદેવના વિશાળ શિવલિંગનું સ્થાપન થશે. નવીન મંદિરને વિશેષ ફૂલોથી શણગારવામાં આવી રહ્યું છે. કલકત્તાના 100 કારીગરો મંદિરને સુશોભિત કરી રહ્યા છે. મંદિરના સુશોભન માટે ખાસ ઇંગ્લિશ ફૂલોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ઓર્કિડ્સ, લિલિયામ, શેવંતી, anthurium, blue raising, gypsy, rose, statice, blue daisy, brassica, glade, રજનીગંધા જેવા ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
તરભ વાળીનાથ ધામ ખાતે ભવ્યાતિ ભવ્ય જે મંદિર જે છે બની રહ્યું છે અને ખાસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે આવતીકાલે યોજાવાનો છે, ત્યારે ખાસ કલકત્તાથી સ્પેશિયલ કારીગરો અહીંયા બોલાવવામાં આવે છે અને મંદિરને વિશેષ પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જે અલગ અલગ પ્રકારના જે ફૂલો છે અહીંયા લાવવામાં આવ્યા છે અને વિશેષ શણગાર જે કહી શકાય એ પ્રકારનો કરાઈ રહ્યો છે. મંદિર પરિસરની અંદર તેમજ મંદિરની ઉપર સુંદર મજાના અલગ અલગ કલરફુલ ફૂલો જે છે ખાસ લગાવવામાં આવ્યા છે અને અહીંયા હજુ પણ હાલમાં કામ ચાલુ જે છે. ખાસ વાત કરીએ તો જે ફૂલો જે છે એક એની ક્વોલિટી પણ જે છે ઊંચી ગુણવત્તાવાળા અને એકદમ એટ્રેક્ટિવ, આકર્ષક કહી શકાય એ પ્રકારના ફૂલો હાલ ખાસ અહીંયા લગાવવામાં આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં જે કારીગરો છે એ હાલ ફૂલો લગાવવાના કામમાં વ્યસ્ત છે. આપણી સાથે જે કારીગર છે એમની સાથે વાત કરીશું. આપ કહાં સે હૈ ઓર ક્યા ફૂલ કી ક્યા વેરાયટી હે ખાસ?
वैरायटी है इसमें लिलियम, एंथोनियम, ऑर्किड, सेवंती, ब्लू डेजी, अपना रोज, कार्निशन, अपने वैरायटी डिजाइन पत्ता है और जिप्सो है और ग्रेबिज है, फिर कलकत्ती गोटा, रजनीगंधा, अपना गुलाब, टोटल अलग अलग सब वेराइटीज।
कितने कारीगर है अभी काम कर रहे हैं फूल लगाने का सब?
कारीगर काम कर रहे टोटल 100 इंसान है।
कितने समय से ये काम डेकोरेशन का चल रहा है और अभी कितना समय लगेगा और कितने फूलों का यूज होगा इसमें?
अपना जो चालू है सीधा 14 तारीख सुबह से चालू है, प्रोग्राम पूरा चालू है। यहाँ से एक बार 16 तारीख को अपना काम करके दिया, फिर 19 तारीख को दिया था पूरा फिनिश करके, फिर अपना जो 22 तारीख है कल का सुबह का जो साहिब आने वाला है उसके लिए आज से तैयारी चालू है। वो आज रात को 9-10 बजे तक पूरा हो जाएगा।
कितने लोग अभी कारीगर काम कर रहे हैं?
अभी 100 जना, 100 जना।
તો આ કારીગર કે સેવો ખાસ જણાવી રહ્યા છે કે 100 જેટલા કારીગરો જે છે અલગ અલગ પ્રકારના ફૂલો જે છે, આકર્ષક ફૂલો જે છે એનાથી ડેકોરેશન સમગ્ર મંદિરનું, મંદિર ઉપર, મંદિર પરિસરનું તમામ જે કામ જે છે કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ વિશેષ પ્રકારનો આ શણગાર અને ફૂલ જે છે એ હાલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ખાસ વાત કરીએ તો ગુજરાતભરમાંથી ગઈકાલ સુધીમાં 13.5થી 14 લાખ જેટલી પબ્લિકે દર્શન કર્યા હતા, ત્યારે આજે ફરી એકવાર 3 લાખથી વધુ યાત્રિકો છે, શ્રદ્ધાળુ છે, મહાદેવના દર્શન કરવા માટે પધારે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે મુકેશ જોશી, Gujarat First, તરભ, મહેસાણા.